જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આજે ફરીવાર એકવાર કમળીવાળા આવી ગયા છે અને કમળીવાળા કોમ ચાલુ છે આપણે. તો આ પીકના પપ્પા સાફ સફાઈનું કામ ચાલુ જ છે.
આજ ફોન ચાલુ છે સેવાનું.
હા, સેવાનું.
આજ ફોન બંધ કર્યો છે.
આજે ફોન બંધ રહે આખો દિવસ, કેમ કે આજે આખો આખો દાડો આપણે કોઈ કોમ છે.
હા, ફોન બંધ કર્યો છે આજ.
આજ ફોન ઉપર છે નહીં, કોઈ ફોન કરતા હોય તો કરતા નહીં.
આજ કોઈ દલાલોને કોઈ ફોન ના કરતા.
આજ રજા. મસ્ત સાફ સફાઈ કરી નાખીએ અને મંદિર બતાવી દઉં ગોગા મહારાજનું. ને આ છે આપણે પૂર્બાભાઈનું. તો આજે આપણે આખો દિવસ ઓજ રહેવાનું છે ને બસ આખો દાડો ટાઈમ આપણે ઓજ કાઢવાનો છે, કેમ કે આપણે રવિવારની આજે આજ છે રજા. તો પેલી મકા વડીલો બેઠા તો વડીલો ભાઈ પણ આપણે જઈએ ને એ મકા પણ કટ લઈ રહીએ. કે જો કાલે બે દિવસ પહેલાં તો રમણ ભમણ પડી હતું બધું, પથ્થર ને એવું બધું હતું, એ બધું હટાવી દીધું હોય ને કમ્પ્લીટ કરી નાખ્યું આપણે. બધા ભાઈઓ હાજર હોય જ છે આપણે આજે. મહેમાન જોડે જઈને આવું, મહેમાનને બતાવવા પડે, જેમ કે મહેમાન આપણે બહુ કામ કરે છે. આપણે જે શોપિંગનું બધું કામ કર્યું હોય એ આપણે હાલ વંડાનું કામ કરવાનું છે. ભોપાજી, ભોપાજી તમારો નંબર બોલી દેજો એટલે કોઈ આપણે હગા જ છે.
અઠ્ઠાણું સાત ચોરાણું બાવન આઠ અગિયાર.
હા હા, તો જરૂરથી તમારે કોઈ આવું કામ કરાવવું હોય તો જરૂરથી કોન્ટેક્ટ કરજો ને એકદમ વ્યાજબી ભાવે. તમે આખા પાટણમાં કે ગમે તે જગ્યાએ પૂછી લેજો, તમને અમારા મહેમાન જેટલા વ્યાજબી કોઈ નહીં મળે. તમે એક દોનું ખાલી કોમ કરાવીને જોજો, તમારા ઘેર બોલાવીને જોજો કે તમારે થોડું ઘણું કોમ કરાવવું હોય તો કરાવીને જોજો, તમને ખબર પડી જાય કે કેટલા વ્યાજબી છે. જેમ કે અમારું કોમ તો બધા એ જ કરે, અમારા હગા જ કરે. જો આ જોપાનું આ તો વંડો હે ને, આ વંડાનું કોમ ચાલુ હે.
વંદાનો.
આપણે એક જગ્યાએ પડ્યું હતું આર્યું, તે જૂનામાં લાયા છે ને, પછી આપણે કોરે મોરે વંડો કરવાનો ઘરની બાજુમાં, તો એ કોમ લાગી જાય એટલે હાલ રિપેરિંગ કોમ કરી. તો ચલો આપણે પેલી મકા જઈએ હવે વડીલો મકા. શું કીધું?
કોઈ નહીં, હું કોઈ નહીં બોલ્યો ભાઈ, હું હવે નિર્દોષ માણસ છું.
બોલ.
હવે તો મફુ કાકો બે જણા વાતો કરતા હતા. અરે મફુ કાકો તો
હા, જય માતાજી.
આ દેવાની વાત કરી હતી ને કદાચ, આ આ દેવો જ છે, એ પોતે દેવો.
એ ઠેલ્લો ના ફેંકતા લે, મોય હાફ બીજો પડ્યો. મારા દેવરાજ.
દેવાની એક વાત કરી હતી, દેવા કરી હતી કે શોપિંગમાં ભૂલી ગયો દેવો. આ મકા વડીલો આપણે મથી રહ્યા, અમારે ભેમ બાપો
આનંદ કરી રહ્યા હતા.
આનંદ કરી રહ્યા હો ને, બાય તાન મજા કરો.
હા,
ને અમારે ભુવાજી હુરત બાપો,
પેલા સુખામ જતા રહો. જય માતાજી.
જય માતાજી. ને આપણે વિપુલના પપ્પા, મારે માહો,
જય માતાજી.
જય માતાજી. ને પેલી મગા મારો પપ્પો શું લઈને આવી છે ઘર?
ભંગાર ભેગું કરે. હું આ મકાથી કટ લઈ રહ્યું હવે. હા, હું મારો પાન કેટલા ભેગું કર્યું? આ ભેગું કરી આટલું ભંગાર ભેગું કર્યું મારા પપ્પાએ ગોતી ગોતીને ચોકથી. જેમ કે જે ચેલેન્જ વિડીયોનું હતું એ લગભગ ખાસું બધું ભેગું થયું હતું, આડું અડું પડ્યું હતું, બધું ભેગું કર્યું હોય ને આપણે ચેલેન્જ વિડીયોનું યાદન કમ્પ્લીટ થઈ ગયું હોય તો આપણે આ જગ્યા પર રહેવા આવશું, પછી ચેલેન્જ વિડીયો ચાલુ કરીશું. જેમ કે હોય રહેવા આવશું એટલે ચેલેન્જ વિડીયો બનાવવાનો આપણને ટાઈમ મળી જાય. જેમ કે પેલે તો આપણે વસ્તાપુરથી હોય આવવું પડે એટલે. તો આપણે નાસ્તા માટે નક્કી કરીએ તો વડીલોની રાય લઈ રહીએ આપણે. આમ તો વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચાય. પણ આજે વડીલોને જમવાનો નાસ્તો કરવાનો તો શું રાય છે?
આજે એક જ રાય તે કડીને ગોટા ગોટા
કડીન ગોટા, કડીન ગોટા નાસ્તો થાય.
થાચી ગયા છે, થાચ્યા છે જબરદસ્ત.
હા, નાસ્તો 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 નાસ્તો
ખબર દિલા ઓય
હા
થાક્યા છે બસ.
જતો રે આપડે કલજીન ભાઈ બંધ નાઈએ પ્રજાપતિ ને
હા હા હા, એ તો હું એ લાવી દઉં, એ
ભરત ચાંદ કે
એટલા
એ હું પેક કરીને લાવી દઉં.
ભરત ચાંદ ટીકડી ભાઈ, ટીકડી બની હાલ કે મારું.
હા, ટીકડી ને બધું.
હા,
તો આપણે આવ્યા હતા બજાર કઢી પકોડા અને ગોટાની એવું લેવા માટે. તો કલજીભાઈની મિત્રની દુકાન હતી, ત્યાં આગળ આવ્યા આપણે ચાર રસ્તા. આપણી ચોકડી ચાર રસ્તા ને રાહુલ ને આપણે શ્રવણ, અમે ત્રણ જણા આવ્યા છો.
ચોકડી અમે પાણી પીએ, પાણી પીવું કોઈ?
ને આપણે લાલભાની ગાડીને ઇકો ને પેટ્રોલ પટી ગયું છે, તો એક ઉભા થઈ ગયા રસ્તામાં, તો વિપુલને આપણે મેલ્યો હતો આગળ. અને બસ હવે ભજીયા બની ગોટા બને, ટીકડી તૈયાર થાય એટલે લઈને આપણે જઈએ કમલીવાળા. તો વડીલોને નાસ્તો કરાવી દઈએ. જમવા તો આવવાનું જ છે ઘરે, પણ થોડું કોમ પટે પછી નાસ્તો કરી પછી આવીએ ઘરે. તો ચોકડી પર ઊભા જ આપણે હાલ. ને આપણી ગાડી પડી પેલી મગા વહી અંચા હે નહીં, પ્રજાપતિ સ્વીટ માર્ટ નાસ્તા હાઉસ.
પ્રજાપતિ
આપણે ફૂમતાજીના ભાઈ જે છે ને એમના મિત્ર છે. તો ચોકડી પર આવો, ચાર રસ્તા આવો તો જરૂરથી નાસ્તો કરવા આવજો.
એડ્રેસ.
આ રહ્યું એડ્રેસ, એડ્રેસ પણ તમને બતાવી દઉં. માનસી હોટલની બાજુમાં પહેલી દુકાન છે, તો જરૂરથી આવજો. આપણી જ દુકાન છે એવું સમજીને આવજો. તો આ તો કલજીભાઈને ફોન કર્યો કે કઈ જગ્યા પર દુકાન, તો અમે આ જગ્યા પર આવી ગયા ને કલજીભાઈને જ્યાં એ બધા આપણે દ્વારકા પ્રવાસમાં. તો ચલો આપણે હવે કમલીવાળા જઈ પછી મળીએ.
કોરું ઝાપોટી કળી હે
ભાવ ઘેર આવ્યો ને
જઈ ગયો.
તો આપણે બજારથી નાસ્તો લઈને આવી ગયા ને બધા વડીલો આપણે નાસ્તો કરવા બેસી ગયા. તો અમારે જાણવા આપો.
બેહી ગયા નહીં, બેહી ગયા છે, બેહી ગયા છે,
હા ભાઈ, આ તમે શીખવાડો ભાઈ. બોલો વાઘુબા.
બેહી ગયા છે.
હમ ના વાઘુબા રીલ બનાવે છે
રેલ નહીં બનાવતો, નાસ્તો આલો હું.
હમણાં, બનાવવાનું નહીં. શર્ટ ચેન્જ થઈ ગયા અમારે.
ખૂબ જ છે. કોણ આવ્યું? કોણ હતું?
બોલો.
એ બોલા,
એ વાય ફીરથી લઈ જા, ખોટી હોય તો.
આપણે નાસ્તો નહીં કર્યો, જેમ કે આપણે જમીન આવ્યા હતા અને ભૂખ હતી નહીં આપણે. તો વિપુલ પણ આપણે આવી ગયો.
તો દિલા મુએ જમીન જ આવ્યો નહીં ભાવતું હોય.
વિપુલભાઈ જમીન એટલે મેં ગાધું નહીં, જેમ કે હું નાસ્તો કરાવી દઉં એક દોનનો.
આમ તો ભાવ હોય વધારે હોય ને તો ડાયરેક્ટ ત્યાંથી મંગાવી દઈએ, તો પેલો ભાઈ કુરિયર કરાવી દે.
જાવેદભાઈ, કેટલી ગાડીનું કોમ લીધું આજ? બધી ગાડીઓનું?
અરે અરે,
તો ભાવેશની ગાડીમાં આ લખાઈ દીધું.
ટીમની બધી ગાડીઓમાં ફોન આવ્યો ભાઈ.
ફોન તો આવે ને. જાવેદભાઈ, આપણે કમલીવાળા આવ્યા છે આજે. જે જે ગાડીઓનું કોમ બાકી છે કોમ કરવા માટે. કેટલી બધી ગાડીઓ પડી જુઓ. આપણે કોઈ કરવાનું જાવેદભાઈ? આપણે કોઈ કરવાનું? શું કરવાનું અત્યારે? ફિલ્મ મારવાની.
હવે દિલા ગાય છે કોમ જોતો
હો, એક નંબર. જાવેદભાઈને કોમને કોઈ કહેવું ના પડે, આપણે જોરદાર લાગે.
લાગે ને બાકી
જાવેદભાઈ, આપણે આવું લખી આલો.
તમાર દીસ ના શોભે.
ચમ?
આયરો આખલો કહેવાય,
હા તો ભાઈ, અમારે બકરું રાખો.
ખોખું જ કહેવાય,
અરે બકરું રાખો તમે તો
તમારે ખોખું જ કહેવાય.
ખોખું ને
ફોટો પડે, વિડીયો
શીખ. તો આપણી ગાડીને ફિલ્મ કરાવવાની મને તો હવે ખબર પડી, આપણને ખબર હતી નહીં ને. સલ્લુભાઈ, હો સલ્લુભાઈ, કંટાળો જ નહીં આવતો ને? મજા આવશે ને? આવશે એટલે જોરદાર મજા આવશે ને.
મજા મજા, હવ મોજ.
જેમ કે ચોફેર લેબડા છે ને, લેબડા હેઠળ બેહવાની મજા આવી જાય. જેમ કે સોયલો બહુ છે અમારા ઘરનું કહેવા જઈએ તો અમારે સોયલો નતો, જેમ કે બહાર નીકળીએ તો શેડ મારેલો હતો, એની જગ્યા પર ઝાડ ઓછો થઈ ગયો હતો. તો ખેતરમાં આયા ને બહુ રહેવાની મજા આવશે. ને આપણે આ મકા ગાડીઓનું બધું કામ ચાલુ છે. જાવેદભાઈ હોય આવતા રહે ને પેલી મકા જો ફૂમતાડજી. હા હો હા હા, એક્શન થઈ જાય ટાયર. અરે એક્શન થઈ જાય ને બીજા ટાયર તમને એના રીતે હાલે. એ ઓનથી સસ્તા, ઓનથી સસ્તા આવે. ગારો કાપે ઓનો સસ્તા આવે, પણ એ તો એક્શન થઈ જાય ડાયરેક્ટ, કોઈ પૈસા નહીં લેતા, જેમ કે એ ટાયર બહારની કંપનીનો બનેલો હોય એના કારણથી. તો આપણે ગાડીને ફિલ્મ કરવાની છે, તો આપણી ગાડી પણ આવી ગઈ. હવે કેટલો ટાઈમ લાગે જોઈ લઈએ. ફૂમતાજી આપણા રસ્તા મળી ગયા. તો આપણે ફૂમતાજી પહેલું પેમેન્ટ આપવાનું છે, લગભગ બે દિવસમાં પેમેન્ટ આવી જાય.
હમ અમને લાડવા ખવડાવજો.
લાડવા નહીં, પેડા.
પેડા નહીં, લાડવા બુંદીના.
હા, બુંદી ના કશો હતો નહીં, આપણને બધાને પાર્ટી આલશું. પહેલું પેમેન્ટ આવશે, બે દિવસમાં જ આવવાનું હોય. તો કેટલું પેમેન્ટ આવ્યું તમને જણાવી દેવું ને બધાને આપણે જે જે ભાઈઓ છે આપણે બધાને પાર્ટી થોડી ઘણી આલી દેવું ને એના મોટી. હા બોલ પાછું.
તો દિલા, જો તું કહેતો હતો કે ભાઈ ઓમ આમ ફલાણું,
ના, એ નહીં આવ્યું જીગર. હમણાં પહેલા બોલ્યો તો મસ્ત બોલતો હતો, રિએક્શન નહીં આવતું.
તું કે હું બોલ
જે પહેલા આવ્યું હતું ને નહીં આવતું, જે પેલા રિયલમાં આવ્યું હતું ને હજી આવ્યું નહીં.
તું કે તો મને ખબર પડે.
મને જ ખબર નહીં, હું જ ભૂલી ગયો શું હતું. તું કોક વાત કરતો હતો અને કોક શરીર આવું હતું ને એમ કરતો હતો કોક.
તો એના શરીર વિશે બોલ્યો તો
હા.
એ તો ગાડીઓ મોસામાં હમાતો નહીં એટલે
હા, એટલે તો કોઈ વાત હતી.
એટલે ના
હા, તો પછી
તો ભાઈ શરીર ભગવાને આલ્યું બરોબર.
હમ
હવે ગેડા તારામાં કોઈ ખોમી હોય શરીરની અંદર અને તને હું આખો દાડે એક ને કે કે કરું ગેડા ઓમ તેમ ફલાણો
હમ શરીરમાં ખોમી ના કહેવાય યાર, શરીરમાં ખોમી નહીં ગણતા અમે.
બરોબર એમ નહીં.
શરીર કઈ રીતે હોય? શરીરની ખોમી જ નહીં કોઈ એના અંદર.
પછી તું આખો દાડે એક જ વસ્તુ કહે કે રોહિત ઓમ નો ઓમ, લે પણ કોકને ટોર્ચર કરીને મતલબ મળા હોતું તને એવું મજા ના આવે.
શરીરમાં હા મન મજા આવે અત્યારે હેરાન કરી, બહુ મજા આવે. કાલ ગ્રુપમાં મેસેજ નાખ્યો તો લડ્યો નહીં તું. હું કહું ઘડી કરીને હમણાં ઉપર છે જોશે, પણ કોઈને જોયો નહીં મેસેજ, પણ મજા ના આવી. હું કોક તો રિપ્લાય આલશે, પણ પછી એના પાછળ ચાર પાંચ બીજા મેસેજો પડી ગયા ને મારા, હે એટલે મારો મેસેજ ઢોકાઈ ગયો પછી.
કોમ હતો બકા, કાલ કોમ હતો, કાલ કોમ હતો.
આર્યો આવ્યો ને તારનું વળી પાછું ખીજાવાનું કોક મળી ગયું. કેમ કે આટલામાં તો હમણાં ફરી જતા હતા એકલા એકલા, બોરિંગ લાગતા હતા, પણ હવે બોરિંગ નહીં લાગતું.
એ
રોહિત આવ્યા, થોડા ઘણા ઝઘડી લેવું આપણે.
મોજ કરી લેવો અને નાસ્તો મંગાવી દે કો.
નાસ્તો લાવ્યો ને અમે ગોટા ખાઈ રહ્યા, ટીકડી ખાઈ રહ્યા ને ખમણ પણ ખાઈ લીધું.
આમાં કીધું
તમે લેટ આયા.
બોલા એટલા રખી કે બેન તમને
હા, ભરતને ફોન તો કર્યો હતો.
મેં ફોન કર્યો હન.
બોલો
સાફ સુફાઈ ને
બોલો, શું હોય રહ્યું?
હા
પીએસ સરકાર હે? પીએસ સરકાર.
લેજો એમના એમના ગીત ઉપર બનાવો.
આપણે ગાડીની એવી જગ્યા નહીં,
હલો.
હા, ઉભા ચાલુ રાખો ને બધા.
આપણા પાહુ જેવી ગાડી લાવવી પડી છે. પીએસ સરકાર
હા હા, હું તને ફોન કરતો, તું આવી જાય.
બનાવો બનાવો.
જોરદાર. આપણને આવું ચોક કરી આવો, સ્કોર્પિયો નહીં આવે જાય, થઈ જાય.
તારે સ્કોર્પિયો સેટિંગ ના થાય યાર, યાર.
ચોક તો આલ્યું છે
આ તો ગાડી નેની નહીં યાર.
ભાઈ. હવે ગાડી જો નાની હોય, સેવન સીટર છે, માણસ અમારી કહે છે પેલું ખબર પડે.
એ ભાઉજી તો આવી જા આપડા
હાથ જણા હમય, હાથ જણા એને
ઓ વાત નહીં ભાઈ.
હાલ દીધું લાઈ આ બાજુ આવી જાઓ.
હા,
સેવન સીટર હે ભાઈ અમારે ખાલી.
એ આયો.
હા, આવો ભાઉ બા આવો, ઓય આવો કે ઓય આવો કે કોમ તમારું. એને કીધા ખબર કે હાલે જતો રહે.
એ ઘૂમતાઈ
બસ.
મહિનાનો સ્ટોક કરવાનો
છેલ્લા રીલ બનાવ્યા છે,
મહિનાનો સ્ટોક કરવાનો.
આ તો સચ્ચે પાણી
મહિના સ્ટોક કરવાનો. બનાવો બનાવો.
પેલો હાલ પેલો પેલો ડબો ડબો કરતો પેલો વ્લોગમાં રેડી રે.
લેવા જાજે, બાટલો બતાવી જાજે.
આઈ ગયો તો
સબસ્ક્રાઇબ કરજો મિત્રો.
શું કે ટોપ ખેડવો? અલા તું પેલી સફારી ચલાય ટોપ ખેડવો. તો ચલો આપણે પેલી મકા જઈએ. સાથે ખોશી મળતી જ નહીં બે ત્રણ દિવસથી ખરેખર. હા
ટકા કાળી કિલો
અરે જો ધોળો
એ તો ધોળો કાળા ધોળા હોય છે બધા કાળા.
હમ કાલે હે પર દિલ વાલે હે.
દિલ વાળા બધા હોય, બધાને દિલ હોય. દિલ વગર તો જીવતાય નહીં કોઈ અત્યારે.
હમ કાલે હે પર દિલ વાલે હે ભાઈ સાહબ.
વાત કરે.
હા, શું છે?
આવી ગયા ભેગું કરીને જાજો પેલો ભાઈ.
મથા મથા પરસો પાડા.
હવે તો મશીન આવી ગયું.
મશીન આવી ગયું.
એના પહેલા બહુ કામ કરી નાખ્યું.
એને પેલા કોમ વધારે કર્યું, જેસીબી જેટલું કામ કર્યું.
હમ જેસીબી જેટલું કામ કરી નાખ્યું. હે બાબા મશીન લઈને આવતા રહ્યા. તેમ બાપુ જવા બેઠા.
થાકી ગયા, થાકી ગયા, થાકી.
શું આપણે તો એક ડાયલોગ મરાઈએ.
એક ડોલ જ જતા હું ડાયરેક્ટ ડોલ જ જતા.
આમાં આમાં કા તો આપણે ફમતાજીના પપ્પા જોડે એક ડાયલોગ મરાઈએ, જે આપણે હરીબાનો હાલ ચામાં ડાયલોગ ચાલે છે એ રહ્યો. તો વડીલ છે, તો વડીલના રીતે બોલશે. તો ડાયલોગ બોલો આપણે જે ચામાં ચાલે છે, વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચાય.
આહા, વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચા.
હા, ચાય. તો આજે વડીલના આપણે વડીલના ફાયથી જ બોલાવી લીધું કે વડીલોની ચાય પીવો હરીબાની ચાય. તો ફૂમતાજીના પપ્પા જોરદાર ડાયલોગ બોલ્યો, બહુ મજા આવી ગઈ. ને હવે ઘેર નહીં જાવ, મારા પા જતા રહ્યા ઘેર,
ક્યાં જવાનું? તાર પપ્પા તો ભંગારમાં હું ભંગાર કરી.
પંગા ભેગું કરીને જતા રહ્યા.
ના ના, અહીંયા કર્યું, અહીંયા કરી.
એ કર્યું. તો આપણે હવે ઘેર જ જવાનું છે. આ કામ થોડું પટી જાય પછી આપણે જઈએ ઘેર. મસ્ત કર્યો બાબુબા. બાબુબા અમારે હેવી ડ્રાઈવર છે, હેવી ડ્રાઈવર, હેવી ડ્રાઈવર. એ બાબા મને ઓટો મારવા આલજે પછી. હું તાજી રહ્યો આમ. ને અમારા ચેલેન્જ વિડીયોમાં જે પેલા ખાડા કર્યા હતા એ હવે પૂરી આવી બધા જે હતા એ. જય માતાજી મિત્રો, આપણે કમલીવાડાથી આવી ગયા આપણી શોપિંગ ઉપર સાંજે સો વાગે. આજે હતી આપણે રજા, એના કારણથી આખો દિવસ આપણે હતા કમલીવાડા. તો આજે કોઈ હાજર હતા આપણે કિરણભાઈ ને દોઢેનું ઘર ને જીગોભાઈ ને અમારે અર્જુનભાઈ અભિજ્ઞાભાઈ, તો ચાર જણા હતા શોપિંગ ઉપર.
અભિજ્ઞા ભાઈ આવ્યું કોદુડો કેવા
એવું તો કેવું લાગ્યું ભાઈ, આ કેવું રહ્યું?
આ તો બહુ કાઠું.
એવું એમ કેમ કે એમના જે પાડોશી છે ને મિત્ર છે એ જ અમારી હંગાત હતા શ્રવણભાઈ. તો અમે તો કમલીવાળા જ હતા ને જીગરભાઈ એકલા જ હતા. કપડામાં આવી હતું કોઈ?
આ તો કંટાળી ગયા આયા, પર શું કરવાનું, બેઠે બેઠા જતા રહ્યા બધા.
કોણ આવ્યું હતું? જસુભાઈ આવ્યા છે ને?
ના, એકલો વાત તો.
એકલા હોય તો કશો વાંધો નહીં, ખૂબ અનુભવ લેવો પડે. કેમ કે એકલા રહેવું જ કેવું લાગે. કેમ કે હું એ કાલે એકલો જ હતો, મને કિરણભાઈ બહુ સપોર્ટ કર્યો. હું કાલ તો કાલે રખડે જ છું.
તને તો બધા સપોર્ટ જ કરે.
મને તો બહુ સપોર્ટ કરવા વાળા. કાલ તો જસુભાઈ કિરણભાઈ મારા માટે આવ્યા હતા. મૂકું આ દોઢાઈનું ઘર નહીં આવ્યું એટલે મને કાઠું પડશે, પણ એવું નહીં હોતું. અમારા જસુભાઈ આવી જ હોય.
મારા વળી સૌથી વધારે સપોર્ટ કરનો ખબર આપણે પેલા એનો
હા, કનો
દિલીપ નો દિલીપ નો
હે દિલીપ તો હાજર જ નતો રવિવારે, તારા ચો સપોર્ટ હોય તું એ. અમાર તો હું એકલો હોય ને એ દિવસ મારે કિરણભાઈ ને અમારા જસુભા બે જણા આવી જાય એટલે મને થોડો વિહોમો મળે છે. પણ હું એવું ઈચ્છા કરું કે જે દાડે એડજસ્ટ સ્ટાઇલ હોય ને ત્યારે કોઈ આખું ના જોવા કાઉન્ટર પર, એકલો જ સંભાળે.
શોપિંગ કાકા કે નહીં? મારે મારે શોપિંગ તારું કયું ખબર?
હા
તમે કાલ કીધેલું હતું, કાલ વહીથી જેવો ઘેર પહોંચ્યો ને એવો એનો ફોન આવ્યો કે કિરણ કાલ આવવાનું હે.
હા હા
હું કહું હવે આનો કોક લોચો લાગે, હું કહું આવવાનો. હું
એટલે એમ તો ફોન કરી દે, મને ખબર હતી. મારે કાલે એને એકલાનો હોય રખાવો હતો, પણ આ તો કિરણભાઈ આવી ગયા, જસુભા નતા આયા.
ના
જસુભા નહીં આ સારું કર્યું. ક્યારે હું કરે પછી ખબર, જસુભા બધાનો સપોર્ટ મળી જાય. અને મારે એકદમ એવી ઈચ્છા છે કે એકલા રાખવું આ કાઉન્ટર ઉપર. ને હમણાં શું કે આપણે જે આ કયો મેળો કહેવાય આપણે, કાચકનો મેળો, તો એના કારણથી આપણે ટ્રાફિક ફૂલ રહેશે, જેમ કે બધા ટ્રેક્ટરો અહીંથી જ નીકળે આપણે હાઈવે પર.
કાચક નો મેળો.
તો દરેક ચાહક મિત્ર એસબી શોપિંગની મુલાકાત તો લી જ છે ને આવી જ છે, એના કારણથી થોડું ટ્રાફિક વધારે રહે. એટલે અમુક અજમલ હોય તો સારું, જેમ કે અજમલને બધી ખબર છે. ને જસુભા અમારે હોય જ હતા, પણ જસુભા અમને પેકિંગમાં બેઠા એના કારણથી હોય નહીં આવી ગયા હતા, એટલે ઘણું ખરું તો ભૂલી ગયા એ, પણ ફેરથી ટેન્ટ કરવા પડી થોડા ઘણા. ને કિરણભાઈ અમારે ટેન્ટ થઈ ગયા કમ્પ્લીટ, બધું ફાઈ ગયું એમને. એમનો ડિપાર્ટમેન્ટ અલગ છે, પણ તોય અમારી આ આવી છે, સારું છે ને ઓલરાઉન્ડર છે.
એ વાર રામ ના છે.
પણ હું તો એવી ઈચ્છા કરું કે હું હોય તો જ આવી, આ દોઢાઈના ઘર માટે ના આવી, આ દોઢાઈના ઘર
આ તો આ તો એજન્સી વાળાને એજન્સી વાળાને
આ તો હવે બે ત્રણ હતા ને મજા આવી જાય.
એવું એમ.
હાથી લીધા.
બે જણા મંગાવો કે પકોડી બકોડી મંગાવો?
આજ મગદાળ ખાવા મળ્યો હોય.
મગદળ એ મગદળ ખાવા મેડમ મન તો હાલો યાર. ચલ આયા
એ જે સાચો તો એ
હે
જગતથી ચાહે ને
જે સાચ
કોણ લાવી તું મગદળ?
જીગો ચાહે, કિરણભાઈ ચાહે
યોગ્ય કે આપણા
કોણ લાવી તું?
લઈ આવ્યો.
એવું એમ
વેપારી તો ચકરવાનું
આમાં નાલો ના તો
ભરતનો ફોન આવ્યો હતો કે ચાખી લ્યો તમે, પસંદની વાત પસે.
એવું એમ કશો હતો નહીં, હું નતો આજ રહી ગયો, હું બે ત્રણ તો ખાઈ જ જોત. કશો હતો નહીં, બીજી નેક્સ્ટ ટાઈમ ખાવું.
હરીફા ઠેલી આલી હે ને, હરીફા આલ્યા હે
હે એવું એમ તો જોઈ લેવું.
તો તો સારી.
વસ્તુ સારી
વસ્તુ સારી હતી. તો આપણે બનાવવાની છે કાજુ કતરી કાલે ઘરે, તો કાલે તમને બતાવી દેવું કાજુ કતરી બનાવતી વખતે.
લેતા આવજો,
હે
કોઈ
લેતા આવજો.
કાલે બનાવવાની, જેમ કે મારે મોટા છોકરાને બહુ પસંદ છે ને બહુ ભાવે છે ને બજાર જવું તો પડે છે મોઘી
શોપિંગ ઉપર લેતા આવજો.
હાલ જ આવીને જો પેલું
ને પ્યોર મળતી નહીં. સાચી વાત કહું ને, એક કિલો લાવ્યો તો નવસો રૂપિયા થયા હતા. એના કરતી પાંચસો ગ્રામ કાજુ લાવ્યો ને તો ઘેર જ બનાવે, એનો કોઈ બનાવવું કોઈ કાઠું હે નહીં, જેમ કે અમે મિસ્ટર શ્રવણ ટીમમાં બનાવેલી જ છે કાજુ કતરી, તો આપણે બધું બનાવતા આવડે જ છે, એટલા કારણથી આપણે ઘરે બનાવી. ને જે પેલું શું કહેવાય અંદરથી નોમ નહીં કરતું યાર,
કનુ.
કે પેલું સારું ખાવું શું કહેવાય એને, ઘેર બનાવો એને
હા, શું સારું ખાવું, શું કે શુદ્ધ ઘી
શુદ્ધ ઘીથી બનાવીશું. હા, શુદ્ધ ઘીથી બનાવીશું, મફુકાના ઘીથી બનાવીશું.
મફુ કાકા ઘીથી બનાવી છે.
તો આપણે કાલે કાલે કાજુ કતરી બનાવવાની છે, તો તમને બતાવીશું. આજ તો બનાવવાની નથી, પણ આ ટાઈમ બહુ થઈ ગયો એના કારણથી નહીં બનાવીએ, જેમ કે હાલ આવ્યો જ છું હમણાં કંપનીવાળાથી, એના કારણથી. તો ચલો હવે જઈએ આપણે ઘરે. ઘરે જઈને તો આવ્યો છું, પણ ફેરથી હવે જઈએ ઘરે અને કાલે મળીશું એક નવા વિડીયો સાથે. જય માતાજી.